જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. પાટણ લોકસભા બેઠકના ઉમેદવાર ભરતસિંહ ડાભીનો ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલી રહ્યો. બેઠકના ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીના સમર્થનમાં દેશના પ્રધાનમંત્રી ડીસા ખાતે સભા સંબોધશે ત્યારે પાટણ લોકસભામાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આજે પાટણ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે આજે પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ ડો. દશરથજી ઠાકોરે જણાવ્યું હતું કે આવતીકાલે જ્યારે પ્રધાનમંત્રીની જાહેર સભા થવાની છે ત્યારે પાટણ લોકસભામાં ચૂંટણીલક્ષી તમામ બાબતોની તૈયારી થઈ ચૂકી છે. બૂથ લેવલથી તમામ ગામડાઓ સુધી ભારત સરકારની 17 યોજના તેમજ ગુજરાત સરકારની લોક કલ્યાણની કામગીરી ઉમેદવાર ભરતસિંહ ડાભી લોકોને જણાવી પ્રચાર કરી રહ્યા છે. લોકોએ પણ તેમને આવકાર આપ્યો છે. પ્રેસ કોન્ફરન્સમાં ભાજપ ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોરે કોંગ્રેસ પર ચાબખા લગાવતા જણાવ્યું હતું કે કોંગ્રેસના સલાહકાર સામ પિત્રોડાએ થોડા સમય પહેલાં કહ્યું હતું કે આપણા દેશના મધ્યમ વર્ગના જે કઠોર પરિશ્રમ કરીને કમાય છે તેના પર વધુ ટેક્સ લગાવવા જોઈએ, એટલે કોંગ્રેસની વિચારધારા ગરીબ વિરોધી છે. તે સત્તા પર આવશે તો લોકોને માતા પિતા તરફથી મળેલી સંપત્તિમાં ટેક્સ લગાવશે. સ્પીચ નંદાજી ઠાકોર, ઉપાધ્યક્ષ ભાજપ. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર, ઉપાધ્યક્ષ નંદાજી ઠાકોર, મીડિયા સેલ જિલ્લા પ્રભારી લક્ષ્મણસિંહ, લોકસભા ઇન્ચાર્જ જયેશભાઈ દરજી, સહ ઇન્ચાર્જ ગોવિંદભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા.